હવે આ કેવું હા?
તો જઈને આયા મંગુબા?
તો આ એને વળી ગયો તો ઓટો મારા ખેતરમાં.
એવું?
હમ.
અને શું કરો અત્યારે?
અત્યારે કોઈ નહીં, હવે મંજે શું કહેવાય, પેલા મળી ગયા હતા ને તે ભજન નું કોઈ પ્રોગ્રામ કરવાની ઈચ્છા હતી.
એવું ભજન નું?
હજુ વાર બે દાડા પછી વિચાર કરતો હતો, પૈસા પૈસા કોઈ સગવડ કરી દે ને.
આ ભજન તો સારા ગાવો તમે.
ભજન તો ગાવા જ પડે ને, આખી જિંદગી ના ગાતા આયા.
હા, મારે ભજન ગાવાનો તો બહુ શોખ હે, પણ રાગ હારો નહીં નીકળતો સરખો.
એવું એવું.
અને હું કહેતો હતો, આપડે નાસ્તાનો પ્રોગ્રામ કર્યો હતો,
હમ. હવે તે કરો હેડો,
હું મંગાવશું?
જે તમારે મંગાવું છે.
હા મંગુબા, તો આપડે ગોટા બનાવી દઈએ.
હમ. હો, ગોટા રાખો ને, અત્યારે શિયાળાના ગોટા સારા છે.
વાત સાચી? હા, જો આપડા બે ભાગમાં લાવીએ, લોટ લાવીએ, તેલ લાવીએ, ભાઈ કરે ને બધું ચોઈ લેવું
હમ. હમ. એ બધું મંગાવી દે હેડો ને.
તો તમારા ખેતરમાં જતા રહ્યો, આપડે મંગાવીને.
મને. હમ. હો, આપણે જે તો બોર રહ્યો ને, આપણે એક જતા રહ્યો.
ઓહો, હા, કોઈ આવે નહીં તો બધા આપણા ગામમાં બધા, આપણા ગામમાં તો બધા લેટવા હ, આપડા કેવું માનતા નહીં.
હવે બોર આપણો જ છે યાર, પચાસ લાખ ખર્ચો કરે બોરમાં. એવું
વાત સાચી ને ખોટું?
વાત સાચી. હાલો, તમે કરો બરોબર પ્રોગ્રામ, ભાઈ એમનો વાજનાર મળો.
હા, પણ તમે અત્યારે તો કાં જો અત્યારે આપણે આપણે અરે પૈસા અત્યારે હું કાઢું, પછી તમે હાલ દેજો.
બરોબર. હાલ યાર, ઘરે બધું પૈસા પૈસા થોડી સગવડ કરવી પડે.
અત્યારે હેડો, આપણે વસ્તુ લઈ આવીએ દુકાને જઈને.
હા, રહ્યો નતો
હેડો, હોવા દુકાને તો જવું જ પડશે, વસ્તુ નહીં લાવવું પડે.
દુકાને આપણે
શું કાં જવું તાન દુકાને આપણે?
રોહિતભાઈ ની જઈને આવીએ.
હેડો તાન, તો અહીં તમે બધું વસ્તુ લેતા હેડો.
એ હા, ચલો.
હેડો ને, હેડો તાન. અને ડુંગળી ને મેથી ને એવું બધું લાવવું પડશે ને પાછું, મરચાં.
એ ઓ હા, હમ હમ.
પછી એક કામ કરો, તમે ગામમાં જો, ગામમાં એ બધી વસ્તુ લેતા આવો, હું લોટ ને એવું બધું લેતા આવું, બરાબર?
હમ. હા. એ
પૈસા હા કાલું બરાબર ને?
પૈસા તો પડે.
પણ તમારા જોડે ઓછા હા, તમે એટલું બધું વસ્તુ છે જ ના લાવશો.
એવું સારું હેડો. તો એ તો હું તમને ફોન પે કરજો, બરોબર.
હેડો. હા, તમે કહેજો એટલે ફોન પ્લે મને ખાલી કહેજો હો.
એ સારું.
હા, હું દુકાનેથી લેતા આવું બધું.
એ હા, હું લેતો તો આવ્યો.
હા હા, શિવ, તા કાકો ત્યાં જ્યાં
હા, મારા કાકા નું કહું હું નહીં.
આપડા ભજીયાનો સામાન રાખા બધો.
ભજીયા સામે પેલી દુકાને, આ દુકાને નહીં.
હા, તો મંગાવ્યો આપડા કિલો તેલ, પાંચસો લોટ અને ડુંગળી ને તો એવું કોઈ રાખતો નહીં, મરચો બરચો મેથી બેથી.
હા, પાંચ ના, એ બધું નહીં.
તો આપણે એક કામ કર, તૈયાર લોટનું પેકેટ હે ને આપડે, તો આપડે બધું વસ્તુ મંગાવી દે.
હા,
કેટલા થાય પૈસા?
સારું, એ તો હું મંગાવી દઉં.
આપણા પૈસા તો કે
બધા થઈને લગભગ આઠસો રૂપિયા જેવું થાય.
આઠસો રૂપિયા.
હા,
હા, તો બહુ પૈસા કે હે થોડા, આટલા બધા ના હોય.
સાહેબ ને યાર પૈસા તો સાહેબ
શું કહે, મંગાવી દીધું?
ના ના, હું તો ખાલી આટલા એમને ખાલી ઉભો રહેવા આવ્યો તો ખાલી.
ના ના, મેં વાત વાપરી હાલ જ.
ના, એ જુઠ્ઠું બોલા, ભજીયા લોટ લેવા આવ્યો.
ભજીયા લોટ લેવા એકલા એકલા પ્રોગ્રામ કરવાનો?
ના ના, આ તોય ભજીયા લોટ લઈ લેવા આયા.
પણ આપણે ખેતરમાં કરીએ ને આપણે શું હતો તમને? અમને કહેતા નહીં તમે તો.
પણ અમે નહીં પ્રોગ્રામ કર્યો,
અમે પેલી ફેર પ્રોગ્રામ કર્યો ત્યાં તમે આવી ગયા હતા ટીમ ટીમ તો અત્યારે તો તો મને કીધું તમને, તમે એમ કહું હું
પણ અમે નહીં પણ અમે નહીં પ્રોગ્રામ કર્યો.
આ તો તમે હાલ વસ્તુ આ વસ્તુ લેવા હતા શેઠ.
પેલો કહેવાય ભજીયા લોટ ને તેલ ને બધું લેવા.
તો પછી તાન આ બધી ઓછા ને કોળો મને.
તો ભાગ થા, પૈસા લો પડશે.
આ તો પૈસા આલું હું, બરોબર ને?
હા તે આઠસો રૂપિયા, આઠસો કે હા એમાં
કેટલા થા? કેટલા છે શેઠ?
આઠસો આઠસો
આઠસો કે
આઠસો રૂપિયા. હા તો આઠસો રૂપિયા આપણે કેટલા થા ભાગમાં કેટલા આવશે? કોણ કોણ હોઈએ આપણે?
ત્રણ જણી આપડે મંગુભાન ત્રણ.
હા, ત્રણ જણા એમ ને?
હમ
કશો ને બરોબર, આપણે હાલ દેવું.
અઢીસો અઢીસો આવશે ભાગમાં.
બોલો.
વાત સાચી. આમ તો ભાગ કરવામાં કોક મજા આવે, આમ તો ઓછા ઓછા પૈસા આવે અને ખાવા ઘરે મળે.
હા તો કશો ને, પ્રોગ્રામ કરી દઈએ આપણે ફાઇનલ. બસ પ્રોગ્રામ કરવાનો ફાઇનલ જ છે વળી મસી વળી.
વાત સાચી, આમ તો પ્રોગ્રામ કરવા દે
હા તો પ્રોગ્રામ કરીએ. અમે તમને રોજ લઈ ગયો તો તમે ચમ અમને ના એક કામ કરો, એક કામ કરો, ના ના આમ કાવો
તો શું કરશું તાન? લઈ લો વસ્તુ. હોવે. બોલો બોલો.
ઓનલાઈનમાં ને સસ્તું પડશે આપણે.
એવું પણ ઓનલાઈન વાળો આલી ચાલે જ. હા
આ તમને અમને આઠસો રૂપિયા કીધા, આપણો મારી વાત, આઠસો આઠસો રૂપિયા કીધા ને તમને, આ આપણે પાંચસો રૂપિયા પડશે.
હા વાત સાચી. હા
એટલે હું ઓનલાઈન કરાવી દઉં.
પણ ઓનલાઈન વાળો આલી ચાલે જાય.
હાલ એક કલાકે નહીં થાય.
હા તો
સાચું ફાઇનલ, બસ કલાકે નહીં થાય. હાલ ફોન કરું, બરોબર ને?
તો કોક તો આ શિવને કોક કહી દો, કોઈ નહીં લેવો કે પ્રોગ્રામ કેન્સલ થઈને કહી દો.
બસ પ્રોગ્રામ ત્યાર નથી કહી દઉં, બરોબર? તમે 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 એકન જાઓ, બરોબર?
હા
ફોન કહી દો.
હા શિવ, આપણો હવે ગોટા પ્રોગ્રામ કેન્સલ થયો, બરાબર?
હા ચમ
આપડે વસ્તુ નહીં લેવું.
શું નહીં લેવું યાર? લઈ જો કાન.
ના ના હવે નહીં લેવું, અમારા બીજો પ્રોગ્રામ કર્યો.
ચમ પણ ચમ નહીં લેવું? પેલા ના પાડી.
ના એના કોક ઓનલાઈન ઓનલાઈન વસ્તુ કોક મળે ને ગોટા ને ઓનલાઈન ઓનલાઈન મંગાવે છે.
હા તે ઓનલાઈન માં વસ્તુ ના આવે યાર. ઓયથી લઈ જાઓ તો હમણાં
એટલે ઓનલાઈન કે કે પાંચસો રૂપિયા
ઓયથી લઈ જાઓ ને, પૈસા પૈસા જરૂર પડશે તો હું આલીશ નહીં કોઈ દાડો.
આમાં પૈસા પૈસા જરૂર જ નહીં, પૈસા કરવા સોન મોન બેસી જાય દુકાન હાથી બે બે જા.
એટલે આ જતો રે જા, નહીં આલું જા ઉપર
તું જા માંથી ઉપર નહીં લે ઉતારતો હોય વસ્તુ લેવાય ના આવે તો વસ્તુ. એટલે હેડો આપડે થોડો ફોન કરો ઓનલાઈન માં ડાયરેક્ટ
આવતો નહીં હવે લેવા.
શું કરી, શું શું વાત કરી એમને?
આવી જાય વસ્તુ. ના પાડી દીધી.
એટલે હું વાત કરી લઉં એમને, બરોબર?
હા તો ફોન કરો આપડો. જો ભાઈ ગોટા હારા હતા.
ઓનલાઈન ના ભજીયાની વાત થાય.
વાત તો
તમને મેં કીધું હતું તમે દુકાને કે હું લોટ લઈ લઉં, પેલું લઈ લઉં, હા ના બધું કરતા હતા. એના કરતા એ આઠસો રૂપિયા લોટ હોત, આ પાંચસો બધું પતી ગયું.
હા આ પેલા પેલા મંગુભાઈ ભાગનું તો પડી ગયા ગોટા એનું કરવાનું.
એમના હાલ દેવું, હમણાં હાલશે રે, એમના કાંઈ હાલ દઈએ. ઓટકાર બહુ આવે. હા જબરજસ્ત, એક નંબર ગોટા હતા, બહુ મજા આવી ગઈ.
પણ ગોટા એક નંબર હતા હો, ગોટા ખાવાની મજા આવી ગઈ.
હવે ક્યાં જાવ?
હા
મારો ઘડો આવું, બહુ મજા આવી ગઈ, જબરજસ્ત મજા આવી ગઈ.
હવે વાત સાચી.
તમારે જેવું રહ્યું પેલા એમને હાલ દેવ મંગુમાં, એ ખાઈ લે.
હા માં મજા આવી ગઈ. હા હા દેવું આવ.
ફોન વાગે ને તમારો તો આજે રાખ્યો તમે ફોન બધો
એટલે હું બરાબર રાખ્યો ફોન. એટલે આ તો ઘરે ફોન આવો.
હું પાવ
હલો શું
વાત કરો ને તમે બધો યાર.
શું થયું?
એવું હે? એ હા રાડો, હું આવું.
ઓ
અલે આ જબર થયું, છોકરો મોદો પડે એકદમ, ઘરે જવું પડશે.
મને ઘર શું થયું? તો મને મને મૂકવા તો આવો, હું હેડે એવું નહીં.
પેલા હડો, પેલા માં ઘરે હડો, એ છોકરા પેલા દવાખાને લઈ જવું પડશે. હડો લેડો, જલ્દી હડો ને કહો
હા હળો, તમારે ઘર આમ આમ તો આમ
હડો. હા, તમે તો ભૂલી જો. હા,
તાન હું તો ભૂલી ગયો કુદે.
ઓ બાપા, ઓ કાકા, આ ઓ કાકા, જબ્બર પેટમાં દુખાય.
શું થયું કુલદેવ?
ઓ પેટમાં જબ્બર
શું થયું?
શું થયું?
દુખાય.
લે,
દવાખાને લઈ જવા પડશે. હા
એ વાત તો વાત સાચી છે. હા, ઘરમાં પૈસા નહીં.
નહીં લેવાનું, જબ્બર પેટમાં
હા,
તમારા જોડે પૈસા
દુખાય.
આઠ જોડે નહીં પૈસા ગુડો. ફોન કરી દઉં કોકને, ફોન કરી દઉં કોકને ફોન.
તો શું કરું? એટલે પૈસા પૈસા તો કોકના જો લેવો પડશે, છોકરાને દવાખાને તો લઈ જવું પડશે જ.
હા ફોન કરી દો, ફોન ફોન કરી દો, જલ્દી લઈ જવો પડશે ફટાફટ. હાલ જ જલ્દી ફોન કર, જલ્દી હાલ લઈ જઈએ, હાલ જ લઈ જઈએ.
જલ્દી કરો,
કરી પૂજા કરી પૂજા કરી પૂજા.
હલો, હા મંગુબા, તમારા જોડે કોઈ પૈસા પડ્યા હતા? હા, ઓ છોકરો મોદો થઈ ગયો.
હમ
ના એ હા રેડો, હું બીજા લગાવું.
પેલા એમને ફોન કરો ને, પેલા તમે કહેતા હતા.
જલ્દી કરો.
હાલ જ હાલ જ તમને લઈ ગયા, હાલ જ દવાખાને લઈ જવાનું મારે.
હલો, હા, કોઈ પૈસા પડ્યા હતા? નહીં તમારા જોડે? એ કશું નહીં. હા રેડો, હા બીજા ફોન કરો.
હાલો સાહેબ, ફોન કોક કરી હળો પૈસા ને હજુ કોક કરીએ, કોક કરી હળો પૈસા તો આગળ હળો ને એ થાળા બધું કોઈનું ના ભૂરે હળો ને.
ના ના, ઉભો ઉભો. હલો, હા, કોઈ પૈસા પડ્યા હતા? હા,
નહીં મારો લઈ જઈએ હટજો. હળો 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 લઈ જઈએ હળો. એમાં શું રોવાનું ના આવે. હળો ઉભા દો, હળો હળો એ તો મુકાવું. હળો ઉભા થજો હજુ. લે લઈ લો ભલે ઉભા થાજે તું હજી, ઉભા થાજ લઈ દો હજી. હેડ મુકાવું હેડ એનો બે હું લઈ દો.
હા, ઉભો થવા તો કોણ આવે?
હમ ઉભા રહો ઉભા રહો એ તો હું કરું.
પૈસા
હાલો બધી હાલો હું કરું. ગાડી બોલાવું હું હાલો દોડો. ચંપલ નહીં પહેરે લઈ દો હાલો
બહુ દુખાય.
ઓવા,
હું લઈ.
એક કામ કરો, અને આટલા બેહારો ને આપણે પેલા દુકાને જઈને આપણે પૈસા લઈએ આવીએ.
હા હા તો એમ કરી.
આમ તો હારા માણસો ગમે તે કરીને પૈસા છે, બે જાવ તું તો બે એને આવ્યો, પૈસા લઈને આવ્યો.
હા એમ કરી. હા હાલો બે કેવું?
જલ્દી આવજો.
હા હાલ જ હાલજે,
અબ બી હાલ જ આવ્યો. હવે પૈસા આલે તો સારી વાત છે.
હાલ જ હાલશે, હાલશે ભાઈ હાલશે, એ તો હાલશે.
પડ્યા હશે ને ઘરમાં તો લગભગ તેવા તો દુકાન એટલે આ પડ્યા તો હશે.
તો હું ગમે કરી ગાડી હાલતો હાલો ને તમે યાર.
હા લાડો, પૈસા લેતા આવીએ આપણે એમના જોડે.
હા હાલ હાલ થઈ જાય.
હા શિવ, હા પૈસા લો થોડા.
હું લે હા ના પૈસા ઓનલાઈન હશે તો એકદમ મંગ લેતા હો.
હાલો ને શેઠ, હાલો એમનો છોકરો મોદો પડ્યો. સાચું
તમે બંધ થજો યાર, તમે બંધ થજો.
અલ્યા છોકરો મોદો પડ્યો, પૈસાની જરૂર હાલ ને હું આપી દે.
ના મારા પૈસા હું હાલ તો ઓનલાઈન મંગાતા હતા બધું, જો ઓનલાઈન લેતા હો.
અલ્યા બે દાડામાં પેઢીમાં એમાં પૈસા આવવાના એટલે હાલી દઈએ. તાર છોકરો મોદો પડ્યો
ઈ ના, એ ઓનલાઈન લેવાના તમે મારવાની જરૂર.
પણ ગેરંટી ઓને કહું ને, ગેરંટી એ પૈસા આલી દેવું.
રાજવાની યાર, તમે ઘરે જાજો, બખાન ના કરતી યાર.
ગેરંટી ગેરંટી હું લઈ
ઉપર તો
અલ્યા
લઉં, ગેરંટી.
ના નહીં લેવી ગેરંટી મારો વોરંટી
ગેરંટી નહીં, પૈસા આલો.
તે ઓનલાઈન મંગાવ્યામાં શું થઈ ગયું પણ તમને? શું તમારે નુકસાન આવી ગયું?
નહીં ઓનલાઈન હું જ તારું નુકસાન જ આવે છે, ઘરાક આયા પાસે ના ગયા.
હો, આ સુધી હું તમારા દુકાને જ લીધું બધું વસ્તુ.
હા.
આ ઓને આ ઓને કીધું એટલે હું જ્યો, નકર હું ઓનલાઈન કદી વસ્તુ નહીં લેતો.
તો ભાઈ ઓનલાઈન મેં
ના ના મળે પૈસા પૈસા નહીં મળે, તમે તો જતા રહેજો, બખાન ના કરશો.
એટલે આવું ના કર, મારો છોકરો મોદો હો, પેટમાં એને દુખાય.
તમારી જોડે હાલ તો પૈસા હતા, તમે ગણતા હતા.
હું તો ખીજામ ગાય
હાલો ને હમણાં, હાલો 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 હાલો, છોકરો મોદો, હાલો
એટલે છોકરો મોદો પડ્યો, હાલો ને. આવું ના હોય,
ના મળે તમે.
હાલો ને યાર.
લા તમે જો યાર, બખાન ના કરશો, એ કીધે ખબર નહીં પડતી.
નહીં હાલે, નહીં હાલે તો પછી તમે કહો, તમે કહો, તમે કહો, તમે કહો, તમે કહો.
એટલે આવું ના હોય. આ છે, આ છે મોના, તમે તમે સમજાવો. એટલે હાલો ને, આવું કરો, મારો છોકરો મોદો પડ્યો
પૈસા નહીં મળે, તમે જતા રહેજો યાર, બખાન ના કરશો. આમ બેડ
તો મારે જ પડશે. હાલો ને, હું આવું કરો?
એટલે યાર ના પાડી તને, જતો રહી યાર, ઘરે જતો રહેજે તું, બખાન ના કરે.
પણ આ છોકરો મોદો પડ્યો હ, હાલો બધો.
એટલે મારે હું
એટલે એટલે મારો છોકરો મોદો પણ પૈસા નહીં હાલતો, ના પારે હવે પૈસા નહીં.
છોકરો મોદો પડ્યો બોલો, આ પૈસા હાલતા નહીં. પક્કો તમે કહો.
ના ચમ થયું હાલતો નહીં તો પૈસા?
એટલે હમણાં લેવા આવે ને પેલા કેવાય ભજીયા લોટ તે આયરું કે ઓનલાઈન મંગાવીએ
આ તે ભાઈ તો ઓનલાઈનમાં સસ્તું પડતું હતું અમારે,
તે
અલ્યા
એટલે
ઓનલાઈન જતા રે.
ઓનલાઈનમાં સસ્તું પડે પણ ઓનલાઈનમાં વસ્તુ સારી આવે.
વસ્તુ હાડી જાય ને ચપનામાં જાય જેલા વોટ કરાયા દાણા ભાવ.
તમે બધો એ વસ્તુ બધી એની બધી વસ્તુ ડુપ્લિકેટ આવે તો ઓનલાઈન સેમ કોપી કરાવી બરોબર.
હા બોલો. હા હા હા, તમે તમે કહો, તમે વચ્ચે રહો.
સસ્તું હોય ને એના સસ્તા પૈસા કર્યું હોય. હું કશું કહેવાનું નહીં. તમે યાર વસ્તુ પહેલા જાઓ ગોમનો ગોમના જોડે વસ્તુ લેતા હોય બહારના મંગાવતો મેળાવો.
બહારથી મંગાવ્યું વાત સાચી છે તમારે કેવી,
પણ હું એના ચડાવવામાં આવી ગયો ને, હું તો આટલે જ બધું વસ્તુ લઈ જાઉં. આજ પહેલી વખત લઈ જાઉં, મારો છોકરો મોદો પડે, આવું પૈસા હાલો.
બધી વસ્તુ આવીને જ લે. ઓનલાઈન સ્વાખી નતા, અમે ઓનલાઈનમાં લીધું.
યાર તું બંધ થઈ યાર, બંધ થઈ.
હા તમે એમને તો આલો પણ પૈસા, મેં ઓનલાઈનમાં લીધું.
નહીં આલો મારે. નહીં આલો.
અલા
આ બધું ઓનલાઈન બંધ કરી દો, આ બધું કશું ના કરાય.
તમે તમે કહો. હા તમે કહો.
અને આજ પછી ઓનલાઈન ઓનલાઈનમાં લેતા નહીં બરોબર. પૈસા
એ નિકુભા આગેવાન, કોના હાલો પૈસા?
હા હા પૈસા આલો, તમે આલો હાલો
પૈસા તો હું આલું કેટલા જુઓ.
હાલો ના, જે હાલો બે ત્રણ હજાર રૂપિયા છોકરા હતા દવાખાને લઈને જાઉં.
લો આ બે હજાર રૂપિયા. હા બીજા જુઓ તો ફોન કરજો મને બરોબર.
હા એ હાર મો
હું આવી જઈશ અને દવા કમ્પ્લીટ કરજો બરોબર.
બરોબર.
એ હાર
દવા કમ્પ્લીટ કરી એમનો હંગાલ
પણ જો હું કહી દઉં ગોમનો માણસ આવ્યો આપણો બરોબર.
ના આવો
હોય વસ્તુ લેવાની જે જોતી હોય એની ગામમાં બે દુકાનો હોય.
આ વસ્તુ હોય આવીને બરોબર ને. હવે હું આવીને જ તમને કહીશ,
બા તમે બહારથી ઓનલાઈન મંગાવો વસ્તુ, એ વસ્તુ સારી ના આવે. જો તમને ખબર કે ક્યાંની બનાવેલી પડી હોય.
બરોબર ને?
ના, એ તો નથી ખબર, પણ હું ના ચડાવવામાં આવી ગયો ને, હું કદી ઓનલાઈન મંગાવતો
બરોબર.
એનો સસ્તું
જ નહીં.
હા પણ હવે નહીં કહું હું બસ.
જ્યાં હાલતો હોય એ ભાઈ બંધ થઈ ગયો. એનો સસ્તું જ્યાં હાલતો હોય ભાઈ તમે બહારથી વસ્તુ મંગાવો ને એમાં શું હોય સસ્તી ક્યાં હાલતો હોય એમ કહો. કોઈક વસ્તુ ખરાબ હોય તો ભાઈ તો તમે ઓનલાઈન ઓનલાઈન શું કરો આખો દાડો?
હા ખરા બાબા, વાત સાચી છે. તો લાડીએ નહીં. હવે નહીં મંગાવીએ આપણે, શીખી જઈએ આટલું.
હવે નહીં મંગાવું કોઈ.
હે તમે શીખવાડ્યું એટલું સારું.
અત્યારના જમાનામાં જો પેલાનો જમાનો કેવો હતો કેવો હતો કહો.
હમ વાત સાચી. પેલા ખોરાક કેવો હતો.
બધી વસ્તુ સસ્તી, બધી વસ્તુ સારી બરોબર.
હા હમ સાચી વાત.
હા સાચી વાત.
અત્યારે તમે આ દુકાને વસ્તુ લો નહીં ઓનલાઈન મંગાવો એટલે પેલા શું કરે બધું મિક્સ કરે.
પણ અમને આઠસો રૂપિયા કીધા, પણ પેલું પાંચસો મળતું હતું ને.
હા તો પાંચસો ક્યાં હાલતો હોય એરો.
આ ખરાબ હશે તને ચાલતું શીખવાણ મળી જાય મને.
હા એમનો તો પાંચસો માલે નહીં.
પૈસા લઈ જઈએ ને તમને.
આમ ઓ અમારે હેડો, મારો છોકરો મોદો પડે, હેડો જલ્દી દવાખાને લઈ.
અને દવા હરખી કરાવજો.
આભાર તો કહી દો પેલા એમનો પૈસા આલે તમને જાણે.
અને હું તો ના એવો આભાર કશું નહીં કરું પણ જો આજ ભાઈ મંગાઈ મંગાઈ આ ગોમનો હો અરે ઊંચો આવજો આપડે ગોમનો
હા
એ હા
એટલે ગોમના જોડે જ વસ્તુ લેવાની જે લેવાની બરોબર.
એ હા
જો
ચાલો
એ હા હેડો.
અને દવા હરખી કરાવજો.
બોલ.
એ હા
હા, દવા.
અને જો તને કહું, આપણા ગામની વસ્તુ ગમે કોઈ લેવા આવે ને તો તમે પૈસા ના હોય ને તો વસ્તુ હાલ દેવાની, પૈસા તમે હું હાલ દઈશ, બરોબર? અને વસ્તુ સારી રાખવાની આપણે, બરોબર? કારણ કે તું એક ક્વોલિટી બગાડી દઈશ તો કોઈ વસ્તુ લેવા આવશે નહીં. ભાવ તમે તો જબ્બર લેવાનો, જેટલો ભાવ ચાલતો હોય નહીં લેવાનો. પાંચ રૂપિયા વધારે લે તો વાંધો નહીં, બરોબર? પણ આ વસ્તુ હાલવાની સારી, બરોબર? લાય તો હું લેવા દઉં પેલો છોકરો ઓલે બે વેફર લો, બરોબર?
ગોપા એક કામ કર.
દસ રૂપિયા છોકરા નાખે તાર મોય ઓનલાઈન.
હા પપ્પા.
મારો છોકરો વાપરતો નહીં, ઓનલાઈન ઓનલાઈન કરે, રોકડા પૈસા રાખતો જ નહીં લો. હા તો હવે હું જઉં, અને કોઈ પૈસા માગવા આવે તો હાલ દેજે, હું હાલ દઈશ તને.
હા એ.